વડગામ તાલુકાનું આજે આ વડગામ ગામ છે, જ્યાં જૂના પોલીસ અંદર વર્ષો જૂનું પૌરાણિક હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે. અને દર વર્ષની જેમ આ વર્ષે પણ કાર્તિકે સુદ પૂર્ણિમા એટલે કે હનુમાનજી જન્મ ઉત્સવની અમે ધૂમધામથી ઉજવણી કરીએ છીએ. અને અહીંયા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવી ભોજન પ્રસાદનો લાભ લે છે અને બહુ મોટી સંખ્યામાં બહુ મસ્ત આયોજન કરી અને હવનનું આયોજન પણ અમે લોકો કરીએ છીએ. જ્યારે આ સમગ્ર આયોજનમાં અમારા વડગામના સર્વ ધર્મપ્રેમી જનતા જેમને બહુ મોટો સાથ સહકાર આપે છે અને જેમના થકી અમે આવું સારું એક આયોજન કરી શકીએ છીએ. અને અહીંયા એક હનુમાનજી મહારાજનું પૌરાણિક મંદિર છે, જેથી અવારનવાર લોકો અહીંયા બહુ શ્રદ્ધાનું સ્થાન કેન્દ્ર બનેલું છે.
નવ પ્રભો એવં સ્તુત્વા મહાદેવ વાસુદેવા સાર્જુનમ પ્રસાદે માધવમ તદા શસ્ત્રોક્તલબ્ધયે.
હરિ ઓમ મહામૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જાગતિ પીડિતમ કારણમ નમો ભગવતાય કુમાર ગુરુવી તમ દિવાય લોહિતા સુખાય અતીવાજી નિત્યમ સિંહાય શ્રી દિવ્ય ચક્ષુ અંતે કૃતે અજીતા સર્વ સિદ્ધાય શ્રી ભવચારી તત્પરાય નમો નમસ્તે સીતારામ પ્રવિમઃ પંચક શિવાય શિવાય ચ નમસ્તે શાંતિ શાંતિ. ઓમ નમો ભવાય સર્વાનંદા વરદા સેનાપતિ નિત્યવ્યાગ્નિ મહાદેવાય ભિન્નચંદ્રાય કુમાર ગુરુવે નિત્યમ દેવદેવાય લોહિતાય ધૂમણાય અધીકાય નિત્યમ દેવસિંહાય શ્રીની દિવ્ય ચક્ષુ અંતે કૃતે અજીતા સર્વ સિદ્ધાય ગુણશ્રી ભવચારી તત્પરાય નમો નમસ્તે સીતારામ સાજનમ સર્વદેશમાશમ શાંતિ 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 મુક્તિજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ તમારમ. હરિ ઓમ મહા વાલ્મીકી શરણાદ મુનિગણ વ્યાસો વસે ભગો જામકરો ધન્વંતરી દેવો નારીસરા મંગલમ અભિષેકસ્નાનમ સમર્પયામિ. પર્યંત મૂકી દીજો પેલા વિલપેન સુરશ્રેષ્ઠમ સદાનામ પ્રતિગૃહ્યતામ સદાનામ પ્રતિગૃહ્યતામ. અક્ષતા ચ સુરશ્રેષ્ઠમ કુંકુમતમ સુભોપિતામ મયા દેતા ભક્તાનાં ગુહાણાં પરમેશ્વરમ અભિલંચ ગુલાલંચ ચુવાચં ચ નમૈવ ચ સિંદૂરેણ સમાયુક્તા પૂજદાન પરમેશ્વર.
વજ્રાય વ્યાપકાય ઇન્દ્રચૌરાય ઇન્દ્રમૂર્તયે ઉક્ષાય કુષ્માંડાય વરુણાય બટુકાય વિમુક્તાય.